હાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું સાબુદાણાની ખીર. તો સાબુદાણાની ખીર માટે આપણે આ સામગ્રી લઈ લીધી છે. તે જો સાબુદાણા આપણે બે કલાક માટે પલાળી લીધા છે અને એલચી જાયફળનો પાવડર પણ એ પીસી લીધું છે. એક વાટકી ખાંડ લઈ લીધી છે, સૂકા ડ્રાયફ્રૂટ લઈ લીધા છે અને એક આપણે ગોલ્ડ બાટલી દૂધ લઈ લીધું છે. હવે પ્રથમ આપણે ગેસ શરૂ કરીશું, કઢાઈ મેલીશું અને પહેલાં તો આપણે દૂધ એડ કરીશું. દૂધ સારી રીતે ઉકળી જાય પછી સાબુદાણા એડ કરવાના છે. આપણે સાબુદાણા જે પલાળીને લીધા છે એમાં એક ચમચી ઘી એડ કરવાનું છે, એટલે સાબુદાણા ખીરમાં ચિકાસ ના પકડે. એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લઈશું સારી રીતે. હવે આપણું દૂધ જો સારી રીતે ઉકળી ગયું છે, દૂધ સરસ રીતે ઉકળી ગયું છે, તો આપણે પહેલાં ખાંડ એડ કરીશું. જેવું ગળ્યું મોળું ખાતા હોય એ રીતની ખાંડ એડ કરવાની છે. સાબુદાણા એડ કરીશું. હવે આને સારી રીતે પાંચ મિનિટ ઉકાળી લઈશું. સરસ રીતે દૂધ ને સાબુદાણા ઉકળી ગયું છે અને સારી રીતે એને પકવી લેવાનું છે. હવે આપણે સૂકા ડ્રાયફ્રૂટ જે લીધા હતા તે એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે એને. જ્યાં સુધી સાબુદાણા ન બફાઈ જાય, સારી રીતે દૂધમાં પાકી ન જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. આપણી સાબુદાણાની ખીર પાકી ગઈ છે. દૂધ ને સાબુદાણા સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીશું. સરસ દૂધના સાબુદાણા મિક્સ બરાબરનું થઈ ગયું છે અને સરસ રીતે જો હવે આપણે જે એલચી પાવડર, જાયફળ પાવડર મિક્સ કરેલું છે તે એડ કરી દઈશું. સરસ રીતે બધું મિક્સ કરીને હલાવી લઈશું. આપણે સર્વ કરવા કાઢી લઈશું. હવે તૈયાર છે આપણી સાબુદાણાની ખીર. આપણે સૂકા ડ્રાયફ્રૂટ એડ કરી દીધા છે ડેકોરેશન માટે. તો આપણી તૈયાર છે સાબુદાણાની ખીર. અને આવી આવી નવી રેસીપી જોવા માટે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.